એક જલિયાણની ઝૂંપડી બાપુ ભજન પાકે અને 14 બ્રહ્માંડના અધિપતિને અહીંયા ધક્કો થાય અને અહીંયા આવી અને હરિહરની લાઈનમાં બેઠો હોય અને જલિયાણ એમ કે હરિહર કરો બાપુ, અને એક સાધુ હરિહર ન કરે. અને જલા બાપા અહીંયા જઈને એમ કહે છે કે બાપુ હરિહર ચાલુ કરો. એ કે ભાઈ તું મને કંઈક દક્ષિણામાં દેવાનો હોય તો હરિહર કરું. જો એક સાધુનો એક હિસાબ હોય, એક લખી લેજો, તમે સાધુનો ઘરે રોટલો જમાડો ને પછી 5ની નોટે આપજો તો તમારું પૂરું ગણાય. આ ઈ સાધુના નિયમો છે બાપુ. જલા બાપાએ કીધું કે ભાઈ બાપુ જે મને મળશે એ આપી. એ કે 2 રૂપિયા 5 રૂપિયા વાળો બાવો હું નથી. જલા બાપા વિચાર કરે કે ભાઈ આ પૈસા નથી લેવાતા, બાવાને શું જોવે છે? તો કે બાપુ આશ્રમની અંદર હોય એ માગજો, બહારથી કાંઈ માગો તો એ તો હું ન આપી શકું. તો કે તારા આશ્રમમાં છે? કે બાપુ તું જમી લ્યો મળી જાય. એ કે મને વચન આપ. કે બાપુ વચન ન આપવાનું, આ સૌરાષ્ટ્રની ધરતી છે, આ સુરાની જતી છે, સુરાની ધરતી છે, જતી સતીનો દેશ છે. અને બાપુ વચન માગવાનું ન હોય, તમે એમ કહો કે જલિયાણ તારું માથું જોઈ અને જો બીજી મિનિટ થવા દઉં તો મારી માનું ધાવણ લાજે. બાપુ જમી લ્યો મળી જાય, મોજ કરો. અને ઈ સાધુડો જમે અને પેટ પૂજાની લાઈન થાય અને ઈ બાપુ આવે અને બાપુ જલિયાણ હાથ જોડીને એમ કહેતો કે બાપુ શું જોઈશે બોલો. સાધુના વેશમાં ભગવાન મીડો ધ્રુજવા, બૈરું માગવું પણ કેમ માગવું? બાપુ જેવી તેવી પરીક્ષાઓ નથી થઈ. દુનિયા યાદ એમ નામ ન કરે. આ શોખે શોખું છે, આ ડાલડા નથી એટલે નથી અભાવો આવતો. આ હોનું છે, હોનાના ગમે એટલા ટુકડા થાય ને બાપુ, ઝવેરી પાસે જાઓ ને એની કિંમત ન ઘટે, એના એટલા ને એટલા આવે. પિત્તળનું તમે 1000 રૂપિયાનો ઘડો લઈ આવ્યા હોય ને એને ભંગારમાં દો એટલે એના 50 આવે. હોનામાં ને પિત્તળમાં બહુ ફેર છે. એકવાર હોનું ને પિત્તળ બે વાદ મીડ્યા કરવા. પિત્તળ કે હાલને આપણે બે ભેગા થઈ જાય, હોનાને કે હોનું કે ના અમારે નથી થવું. એ કે પણ તને શું વાંધો, તું ધાતુ હું ધાતુ, તું પીળું હું પીળું, તને ગરમ કરે મને ગરમ કરે, તો આપણે વાંધો શું છે? પણ કે ભેગા થાય એમાં ફાયદો શું? એ કે મારો ભાવ વધી જાય તારો વજન વધી જાય. હોનું કે એ બધી વાત તારી હાચી કે તું પીળું હું પીળું, તું ધાતુ હું ધાતુ, તારો ભાવ વધે મારો વજન વધે, પણ એ કે મારા કેરેટ ઘટી જાય એનું શું? એમ તમારે ને મારે બાપુ આખી દુનિયામાં ભાઈબંધી કરજો, પણ કેરેટ ઘટે એવો કોઈ દી જિંદગીમાં ધંધો ન કરતા, કારણ કે ઇજ્જત મેળવતા આખી જિંદગી વહી જાય બાપુ, વહી જતા એક સેકન્ડ થાય. એક લખી લેજો, અમુક વાતો તમને ક્યાંય નહીં સાંભળવા મળે. મારું કુળ કયું, મારું ખાનદાન કયું બાપુ, એનો પાવર રહેવો જોવે શેખુથી. પછી ભલે કોળીનો દીકરો હોય, દલવાડીનો હોય, દરબારનો હોય, ભરવાડનો હોય, કોઈ બી દીકરો હોય, પણ મારા મા બાપ કોણ, એનો પાવર હોવો જોઈએ. અને એવો પાવર ન હોય ને તો હું તો કહું ઉંદરડાની દવા પીને મરી જવાય, એનો જ વજન લાગે આ ધરતીને. કપાતર હોય ને બાપુ, સંતોનો, આ સંતોનો દેશ છે, ઋષિ મુનિઓનો. સંતો, ભક્તો, દાતારો, સુરવીરો, જતી સતી છે ને બાપુ, એ જન્મે બને નહીં. અને જો બનતા હોત ને તો બધા કલાકાર બનાવી બને રોજ રાતે લાખ લાખ રૂપિયા લઈ આવવા, બને નહીં. આ રૂપિયા વાળા આપણને હકે ન લેવા દે.
અમને ભજનના પ્રોગ્રામ રખાવીને પછી એમ કે અમારી જોડે જાહેરાત કરજો, અમને થોડાક મત આપે. અરે તારા ભજનને મૂક દિવાળી, આ મત માગવા હાટું અમે ભજન શીખ્યા છે. અમને દાડીએ રાખે, એમને બોલતા નથી આવડતું, શું કરે? એમને આવડતું હોત તો આ અમને અહીંયા સ્ટેજ સુધી પોગવા દે. એમ મારો કહેવાનો મિનિંગ એ છે, જે સંતો છે, ભક્તો છે, દાતારો છે બાપુ, એ જન્મે બને નહીં. એ કપાતર હોય ને કપાતર, એ બાપુ જન્મે બને નહીં. ઘણા નથી કહેતા નાનો હતો તારે હારો હતો, અત્યારે કપાતર થઈ ગયો. ના, આ કપાતર જ હતો, ઓળખવા મોડું કર્યું. કપાતર હોય કપાતર જ હોય. એની માટે હમણાં જે વાત કરી હતી ભગતસિંહની, બાપુ એવી જનેતા હોય ને તો એવા સંતાન નીપજે, ધરાવીને ધાન ન નીપજે, કડવીને માડું ન હોય, જેહળ જકરા નીપજે, જેનીમાં હોથલ હોય. બાપુ એવી જનેતા. હું તો બેનું દીકરીઓને ખાસ વંદન કરીને કહું છું કે તમે તો એક શક્તિનો અવતાર છો. તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો, એ શક્તિ તમારામાં છે, પણ હવે ફેશન હતી ઉઠાડ્યો, અમારે શું કરવું? હા, તમે ધારો કરી શકો બાપુ, અને દેહના પ્રદર્શન ન હોય. તમે માવડીઓ, હમણાં વાત કરી ગોવિંદરામ બાપુએ, શિવ ભોળાનાથને જો ધ્રુજાવી દીધો હોય માં ભગવતી દેવી શક્તિએ, અખિલ બ્રહ્માંડનો, આખા વિશ્વનો જો કોઈ માલિક હોય તો માં ભગવતી દેવી શક્તિ છે. એ ધારે કરી શકે બાપુ. તમે આખી દુનિયાને ઝુકાવી દો, બાકી ઘરે જાઓ ને એટલે એમ કે આ બકાલું સુધારી નાખો એટલે ગદબ પાસે બકરું બે બે જવું પડે. શું કામ? એ શક્તિ છે. અને હું તો અહીંયા સુધીની વાત કરું, ઘરમાં બેન હોય, પત્ની હોય, માં હોય કે દીકરી હોય, બાપુ એને હાસવી લેજો. જિંદગીમાં જો કાંટો વાગે તમારો ગુલામ થઈ જાવ. આ એક નક્કી છે, કારણ કે શક્તિની જરૂર છે ને. તમે બેઠા છો એમાં શક્તિની જરૂર પડે, ઘરેથી અહીંયા આવવામાં શક્તિની જરૂર પડે, અહીંથી ઘરે જવું હોય ને તો શક્તિની જરૂર પડે. શક્તિ તમારે ભેળે હશે ને તો જ આ દુનિયામાં તમે હાલી શકશો. એટલે મારો કહેવાનો મિનિંગ એ એમ કે ભાઈ મારે 5000 વાળી હાડી જોઈએ છે, એને ફોન લઈને 1000 વાળી પણ લઈને મન થોડુંક રાજી રાખો બાપુ, ગાડું હાલવાનું ઘા કરે. આ શક્તિઓ છે. મેં કીધું એમ એક એક મહાપુરુષ વાહે ઈ જલિયાણ ની પાસે બે હાથ જોડીને કીધું, જલિયાણ એમ કે છે, બોલો બાપુ શું જોઈએ છે તમારે? તમામ શક્તિ ભેળી કરીને તે એટલું બોલી શક્યો કે મારું શરીર વૃદ્ધ થઈ ગયું છે ને મને કોઈ રોટલો કરી દેનારું નથી, મારું બાવડું પકડે એવું નથી, જો દઈ એક તો તારું બૈરું મને આપી કે. બાપુ અત્યારે બાવો આપણા ઘરે આવ્યો હોય ને માગ્યું હોય તો એ હાજો રે બાપુ. આ તો કાળજા જોવે, કાળજા એમ નામ ન થયા નથી મફતમાં મળતા, જેના મોલ ચૂકવવા પડતા, સંતને સંતપણા નથી બાપુ એમ નામ મળ્યા. આખી દુનિયા પૈયા લાગે છે એમ નામ. આ શું આપણા ઘરે કોથરા નાખે છે, આપણે પૈયા લાગી અમને શું કામ પૈયા લાગો છો? ભેખમાં ભગવાન કીધો છે બાપુ. ભેખ છે ને એ તો ભાઈ એટલે અત્યારે બધા મનાણા આશ્રમ બનાવવા તેમાં ભેખને દુનિયા માનવાની છે. એ કે આપણને ભલન કાંઈ ન આવડતું હોય, આ પીળા પહેરે છે પસાઈ નોટ તો મૂકવાના જ છે.
ભેખ ઉપર જ ભરોસો. અને જો તમે રાવણ, તમે વિચાર કરો ને, સતી તો સતી સીતાને લેવા આવ્યો હતો, સાધુ બનીને જ આવ્યો હતો. ઘોડા ઉપર ચડીને દરબાર જેવો થઈને આવ્યો હોય તો જાય કોઈ? સાધુ નો દુનિયાએ ભરોસો કર્યો છે. અને સાધુ એ બાપુ સંતો, એને તમે વિચાર કરો, આખી દુનિયામાં જે માણસ થાક્યો હોય, દેણું થઈ ગયું હોય, બૈરાથી થાક્યો હોય, ગમે ગમે એનાથી થાક્યો હોય, તો એ શું કે? બાવો થઈ જવું એમ કે, દરબાર થવું છે, ભરવાડ થવું, કોળી થવું કે કોઈ? અને થવા દે. અને સંતો એટલા માટે વાણી બનાવી કે જાતિને પૂછીએ સંતકીને પૂછી લીજીએ, જ્ઞાન પડા રહેન દે મ્યાન કોન ઉઠાલે તલવાર. અમારા સમાજમાં કોઈ પણ આવે બાપુ, કોઈ વિરોધ ન કરતા, વી આવો વી આવો, એ સંતો કહી શકે ભલા. તમારી મારી તાકાત બહારની વાત છે. એક ભગવી ચિથરી હામી મળે અને બાપુ જો તમે સીતારામ ન બોલી શકો ને તો આ દુનિયામાં તમે આવ્યા તો શું, ન આવ્યા તો શું, તમારો ફેરો ખોટો છે, એક લખી લેજો રામ. મારો કહેવાનો અર્થ ઈ છે, જલિયાને એમ થયું કે બૈરું આપવામાં મને વાંધો નથી, પણ virbai ના મનમાં શું હશે? કારણ કે આપણને તો ભરોસો હોય, જો કે પતિ પત્ની તો બે હરખા હોય, જીવવાની મજા આવે, નકર હગો નો હારો હાંપડે ને મિત્ર મળે જો લબાડ, પત્ની મળે કપાર જા તો એળે જો અવતાર, ત્રણે પખા મોળા હોય ગિરનારમાં બીજું જવાય. ભાઈબંધમાં ઠેકાણા ન હોય, બૈરામ ઠેકાણા ન હોય, હગામ ઠેકાણા ન હોય, તો પછી શું એક તીલું તાણવાનું છે ને બીજું શું નવીન નવીન કઈ કરવાનું, દાઢી દીની આચે થવાની, ઉયું જવાય ગિરનારમાં. હમ તો ભગત બની ગયા હે, કપાણ્યા બન્યા છો, અમને ખબર છે. ઈ જલિયાણ કહેતો હોય, ઈ લોટવાળા હાથે જોગમાયાને વાત કરે, રહોડામાં રોટલા કરે, અને બારણે જઈને જલિયાણે કીધું કે સાંભળ્યું, એ લોટવાળા હાથે જોગમાયા બહાર આવી હો. એ કે એક સાધુ દક્ષિણા માગે છે, દઈ દ્યો ને. એ કે પણ એની માગણી જેવી તેવી નથી હો, એ જે માગે એ આપણે શું રાખીને કામ છે. જલા બાપાની આંખો ભીની થઈ જાય, મારે કેમ કેવું તારી માગણી કરે છે. માંડ માંડ જલા બાપા બોલી કે એની માગણી જેવી તેવી નથી, એ એમ કહે છે કે તારું બૈરું મને આપી દે. તેથી આ ભારતની આર્ય નારી એમ કહેતી હોય કે ભક્તિની વેલડી તો વર્ષોથી આલી આવતી હતી, પણ ઈ વેલડીને આજ ફળ આવ્યા એવું મને લાગે છે. મારા બાપે તમારા હાથમાં હાથ આપ્યો છે અને ઈ હાથ જો બાવાને હોપી દો તો મને જવામાં વાંધો નથી. બાપુ શું આ માયુના વખાણ કરવા? તેથી 14 બ્રહ્માંડના અધિપતિને કીધું કે બાપુ બૈરું જોઈ છે ને, એ કે હાલો ઉપાડો. બાપુ ભગવાન ગાંડો થઈ ગયો, મારે તારી ભલી થાય તારી હવાન મારે મૂકવું ક્યાં? ભગવાનને ગાંડો કરી નાખ્યો. એટલે કીધું કાઠિયાવાડમાં તો કોક દી જો ભૂલો પડી જા ભગવાન, એક વાર જો થઈ જા અમારો મહેમાન તો સ્વર્ગ ભૂલાવી દઉં. સાંભળા શું કામ? અમારા ઘરમાં એક જો મુઠ્ઠી દાણા હે ને તો તને રોટલો કરીને ખવડાવશું, રોટલો નહીં હોય તો પાણીનો લોટો ભરીને ઊભા રહેશું, અને ઘરમાં દાણા નહીં હોય ને પાણી નહીં હોય તેથી દીકરા કાપીને ખવડાવશું, પણ તું કોક દી ભૂલો તો પડે, અમારો મહેમાન તો થા. બાપુ ઈ ધરતી છે, ઈ સૌરાષ્ટ્ર છે આપણો. એટલે મારે બેનું દીકરીઓને એટલા માટે કહેવું પડે છે, તમે ફેશન કરો પણ બાપુ મર્યાદિત કરો. મારી દીકરી હોય તો મારે એને ફેશન કરવાની ના ન પડાય, પણ બાપુ મર્યાદા તો હોવી જોઈએ. પગની પાની બાપુ બહાર નીકળે તો તમારી મર્યાદા. જય રામ. સારા સંતાન માટે બાપુ સંસ્કારની જરૂર પડે અને સંસ્કાર માટે સારી જનેતાની જરૂર પડે. સારી જનેતા સિવાય બાપુ હારા દીકરીને વહુ હારો બે, વહુ હારો બે ભેગા પાણી પૂરીયું ખાતા હોય દીકરા કેવા થાય?
એ દીકરા બાપુ શિવાજી મહારાણા જેવા ન થાય, એ અવાડા ડાટા કાઢે, અવાડા બાંધે નહીં. દીકરા તો બધાને હોય બાપુ. દીકરો, પુત્ર, ગગો અને છોકરો ચાર પ્રકારના હોય. દી વાળે ને એનું નામ દીકરો કહેવાય. બાપની 100 વીઘા જમીનને 500 વીઘા કરે ને એનું નામ દીકરો કહેવાય. પુ નામના નર્કમાંથી પિતૃ તર્પણ કરે, શ્રાદ્ધ કરે, મા બાપનું તારણ કરે ને એને પુત્ર કહેવાય. ગામમાં કંઈ ખરડો થતો હોય કે આમાં શું લખાવો છો, ઉભા રહ્યો હું કે મારી બાન પૂછતો હોય, એનું નામ ગગો કહેવાય. અને સડી પહેરીને હુતળી બાંધીને દારૂની કોથળી તોડીને ધૂળીમાં માથું ઘાલીને પીડ્યા હોય એને છોકરો કહેવાય. કે આ ખાનામાં નામ છે જોઈ જોજો ને. હવે હરિશ્ચંદ્ર કોકનો દીકરો હતો, સગાળસા કોકનો દીકરો. અરે એની ક્યાં વાત કરો, એક મેવાડની મહારાણી જેને કહી શકાય, દરબારની દીકરી મીરા. તમે વિચાર કરો, રાણાએ હક નો લેવા દીધો. પણ બાપુ એક ભરોસો હોય ને એનો વાંકો વાળા દુનિયામાં હજી સુધી કોઈ દી કોઈનો થયો નથી. રામ વિશ્વાસ હોવો જોઈએ, ભરોસો હોવો જોઈએ. બાપુ મારી આ ચોથી રાત છે, આ બાપુને ખબર છે, પણ અમને ભરોસો છે કે અમારેથી જો પાંચ આત્માને મોજ આવતી હોય તો એક દી આને દિવાળી તો મૂકી જ દેવાના છે, તો લડી લેવાય ને શું અહીંયા મરી જાય તો ફેર પડવાનો હતો. આ અમારો ભીખા ભગત ટીકર રબારી સારામાં સારો કલાકાર બાપુ પ્રોગ્રામમાં ગયો તો ત્યાં ફડાઈ ગયો, ફૂટી ગયો. લ્યો શું કરવું હવે, ક્યારે મરી જાઉં કાંઈ નક્કી નથી. એ કરતાં જે મોજ લૂંટી, આમાંથી 2-5 જણા એમ કે અમને મજા આવી એટલે અમને એમ થાય કે અમારી રાત સુધરી ગઈ. બાપુ મરી તો બધાને જવાનું છે, અને આ ખોળિયામાંથી જીવ નીકળ્યા પછી કોણ કહે છે કે આને બે દી રહેવા દો, કાઢો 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 થઈ જાય, જીવનમાં કાંઈ છે નહીં. એક માણસ જન્મે ને 2-2.5 કિલો હોય અને 60, 80, 100 વર્ષ જીવે, આખા મલકના ખિસ્સા કાતરીને પછી મરે અને પછી એને શમશાનમાં લઈ જઈને હળગાવી દો ને પછી રેખ્યા ભેળી કરીને જોખોની 2-2.5 કિલો થાય, વાતમાં કાંઈ છે નહીં. રામ છોકરું જેથી જન્મે ને એનું કપડું હોય ને એને બાળોતિયું કહેવાય, એને ગાજ ને બટન ને ખિસ્સાને કાંઈ ન હોય. અને મરે એને તેથી ઢાંકે ને એને ખાપણ કહેવાય, એને ગાજ બટન ને ખિસ્સા ન હોય. આ તો બુદ્ધિથી ખિસ્સા બનાવ્યા અને ભરવા હાટું બનાણા માણા મારવા. એક ચાર આંગળ જમીન હાટું બાપુ ભાઈ ને ભાઈ મારી નાખે. વિચાર તો કરો તમે, ધરતી રાજા રામની કોઈની પૂરી કરી નહીં આસ, આની માથે કાંઈક રાણા રમી ગયા ને કાંઈક વિયા ગયા નિરાશ. ભલા માણા એક જમીન હાટું થઈને જો ભાઈ ભાઈને કાપી નાખતો હોય, એક ભાઈ જાય જેલમાં ને એક જાય ઉપર, જમીન ન્યા ન્યા પડી હોય. બાપુ આ હજારો વર્ષ પહેલા, આજ આપણે આ બેઠા છીએ, કદાચ 500 વર્ષ પહેલા આ જમીનનો માલિક કોણ હશે? આપણે શું કામ આ બછોડા ભરવા જો? એટલે મારો કહેવાનો મિનિંગ, મારી જે સંપત્તિ છે એ તો મને વાલી લાગતી હોય, એની સામે મારી ના નથી, પણ કદાચ જો થઈ શકે ને તો જાતું કરી દેજો. મારો નાથ બાપુ જો તમને તૂટો આવવા દે તો તમારો ગુલામ થઈ જાવ. બાકી જો કોર્ટે પહોંચ્યા ને જો તમારી માથે નળિયું રહેવા દે ને તો હું તમારો ગુલામ બની જાઉં. આ કોર્ટના ખાયા જો સડી ગયા, આ ખાતાની ખાયા જો સડી ગયા, આ રાજકારણમાં જો હલવાઈ ગયા, બાપુ નળિયું ન રવા દે. પછી એમ કે આ જમીન કરતા તો આ બીજી મિલકત જાજી હોય છે, તો ઓલી વેચ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું હોય. એટલે સંતો કે છે બાપુ માણા ભાઈ જાઓ કે આ સંતો રહ્યા, તમે આ ખવડાવ્યું પીવડાવ્યું મોજ કરી આનંદ કર્યો, કોઈ પૈસા ન મૂક્યા. શું બાપુએ કીધું કે એ ખાઈને જા જાય હો મૂકતો જા કીધું? બાપુ એમ છોડતા શીખી જાઓ.
ઈ 14 બ્રહ્માંડનો અધિપતિ virbai ને લઈને હાલતો થયો ને બાપુ જંગલમાં જઈ અને એને એમ થયું કે મારું બેટું આને બૈરું આપી દીધું, હવે આને મૂકવું ક્યાં મારે? એ જોડે અને ઝંડો બે આપ્યા અને virbai ને કીધું કે આ બેહો અને હું હમણાં આવું બહાર જતો હોય. બાપુ જીઓ એ જીઓ હજી આવ્યો નથી અને વીરપુરમાં એ જોડે ઝંડો એ પડ્યા જોવા જોયા. આ સંતો કરે, સંતોની ભૂમિ છે. મારો કહેવાનો મિનિંગ એવો છે બાપુ, સમર્થ સંત સિવાય તમને તમારી ઓળખાણ કોઈ ન કરાવી શકે. આ તમને મને જે દેખાય છે ને બાપુ, એ બધું નાશવંત છે, નથી દેખાતું ને માલિકો, એ સત્ય છે. અને એની માલિકો જો બાપુ સદગુરુ મળી જાય અને એ તમે અને સમય પાકે ને બાપુ, તેથી સમય એ તમને આંગળી પકડનારો તો રસ્તામાંથી મળી જાય. કાંઈ સદગુરુની દુકાન ન હોય, દુકાન હોય તો હારા હારા વાળા બધા નો પૈસા ખર્ચીને લઈ આવે. ભજન પાકે, તમારો જદી સમય આવે તેથી બાપુ આંગળી પકડનારો ગમે ત્યાં મળી જાય.